વાયુસેનાના વિંગ કમાન્ડર Abhinandan Pakistan થી સકુશળ પરત ફરતા દેશભરમાં ખુશીનો માહોલ હતો. દેશભરના લોકો અભિનંદનને પોતાની રીતે અભિનંદન પાઠવી રહ્યા છે, તેમની બહાદુરીને સન્માન આપી રહ્યા છે. કોઈ તેમના જેવી મૂછો બનાવી રહ્યું છે તો કોઈ બીસીસીઆઈ અભિનંદનના માનમાં જર્સી લોન્ચ કરી. આ ઉપરાંત દેશભરમાં અનેક લોકો અભિનંદનના માનમાં કંઈક ને કંઈક અવનવું કરી રહ્યા છે. ત્યારે સુરતના કાપડના વેપારીઓએ અનોખી રીતે અભિનંદનને આવકાર્યો છે આવ્યો છે. ત્યારે આ મામલે ગુજરાતના સુરતમાં એક કાપડના વેપારીએ અભિનંદનની વીરતાને સાડીમાં કેદ કરી લીધી. ભારતીય વિંગ કમાન્ડર અભિનંદનની વીરતાની તસવીર દર્શાવતી સાડીઓ હવે બનવા લાગી છે અને તે પણ ગુજરાતમાં. પૂરા દેશમાં અભિનંદનને લોકો પોતપોતાની રીતે આવકારી રહ્યા છે. ત્યારે સુરતે પોતાના આગવા અંદાજથી કમાન્ડરને અભિનંદન આપવાનું નક્કી કર્યું છે.
અમે આગળ પણ સર્જિકલ સ્ટ્રાઇક વિશે સાડી બનાવી છે, એનો સારો રિસ્પોન્સ મળ્યો છે ને ઘણા એવા વેપારીઓને અમે સાડી પણ અમે મોકલાવી, એને એને આગળ ફોરવર્ડ કરી, એનો પણ સારો રિસ્પોન્સ મળ્યો છે. એના પછી અમને લાગ્યું કે આ વીર જવાન અભિનંદનને આપણી એક સાડી બનાવીએ, જેનાથી આપણે દેશનો જે લોકોનો ઉત્સાહ છે, જે આપણી પાસે જે એ વિરાટથી જે આપણે એટેક કર્યો, એના પછી જે પાકિસ્તાને જે આપણી પર એટેક કર્યો ને એના પછી આપણે જે આ વીર બહાદુરની વીરતાને આપણે અનુલક્ષીને જે આપણે કામ થયું છે, એના માટે આપણે એવી કઈ સાડી બનાવી જોઈએ એવું લાગ્યું. તો એની પાછળ લાગીને એને રાતોરાત એના પર સાડી પ્રત્યે કામ કર્યું ને સાડી એને લોન્ચ કરી દીધી.
સુરતના કાપડના વેપારી મનીષ અગ્રવાલે અભિનંદનની વીરતા માટે પોતાની કાપડની દુકાનમાં બનનારી સાડીઓમાં અભિનંદનની પ્રિન્ટ કરી છે. આ ડિઝાઇન સાડીમાં અભિનંદનની મૂછવાળી તસવીર બનાવવામાં આવી છે. સુરતમાં ટેક્સટાઇલ, હીરા અને બાદમાં સાડી ઉદ્યોગ ખૂબ જ ચાલે છે. અભિનંદન ક્યારે પરત આવે છે તેની સમગ્ર દેશ રાહ જોઈ રહ્યું હતું. આ વચ્ચે અભિનંદન પરત ફરતા દેશભરમાં ખુશીનો માહોલ છવાયો હતો. લોકો પોતપોતાની રીતે અભિનંદનને આવકારી રહ્યા હતા. ત્યારે અભિનંદનની સાડી હવે ટ્રેડમાર્ક બની ચૂકી છે. સુરતના મનીષ અગ્રવાલે અભિનંદનની સાડી પર પાકિસ્તાનના પ્લેન એફ સિક્સટીનને પણ પ્રિન્ટ કર્યું છે, કારણ કે અભિનંદને પાકિસ્તાનના પ્લેનને પોતાના પ્લેનથી ક્રેશ કરી દીધું હતું.
हमले के बाद में जिस जिस हिसाब से अपने सैनिक लोगों ने बालाकोट का अटैक किया, वहां पे आतंकवादियों का अड्डा साफ किया, उस दरमियान उसके बाद में जो अभिनंदन सर अभिनंदन जो अपने देश के गौरव सैनिक जिन्होंने Pakistan के अंदर में कोई कारण से वहां प्लेन से उतरना पड़ा और पाकिस्तानियों ने कैद करके रखा था, और वो पूरी की पूरी चीज और जो यस्टरडे हिंदुस्तान में वापस आ गए अभिनंदन, उनके एक देश के लिए बहुत गौरव की बात है। उस गौरवता के लिए हम लोगों ने हमारी साड़ी के माध्यम से ये व्यक्त करने की कोशिश की है।
ભારતીય સૈન્યના તોપોને પણ પ્રિન્ટમાં સ્થાન આપવામાં આવ્યું છે. આ પહેલા પણ આ વેપારીએ સર્જિકલ સ્ટ્રાઇકની સાડીની પ્રિન્ટ બનાવી હતી. સુરતના વેપારીઓ સાંપ્રત ઘટનાક્રમને સાંકળી લઈને સાડીની ડિઝાઇન કરવામાં ખૂબ જાણીતા બન્યા છે. ડિજિટલ પ્રિન્ટવાળી આ સાડીમાં મિગ વિમાન, કાશ્મીરની ઘાટીઓ, missiles, mortar shell, sand sculpture વગેરે વિષયોને સાંકળી લેવામાં આવ્યા છે. આમ સાડીની પ્રિન્ટમાં કાશ્મીરનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે. શૈલેષ ત્રિવેદી સાથે VTV news, Surat.